દહેગામ તાલુકામાં કડાકા અને ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેર અને તાલુકામાં આજે બપોરના સમયે ગાજવીજ અને વાવાઝોડા સાથે જોરદાર વરસાદ તૂટી પડવા પામ્યો છે અને શહેરના મુખ્ય માર્ગો પર પાણી પાણી ભરાયેલા દેખાયેલા છે, તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયેલા દ્રશ્યો જોઈ શકો છો. તેથી વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આજે મામલતદાર કચેરીથી તાલુકા પંચાયત જવાના મુખ્ય માર્ગ ઉપર પૂર્ણિમાના ઢાળમાં પાણી ભરાતા બાઇક ચાલકોને સાયકલ લઈને જતા લોકો તેમજ મોટા વાહનો ફસાઈ જાય છે. એટલો જોરદાર વરસાદ આજે પડવા પામ્યો છે કે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હરસોલી, કરોલી અને આજુબાજુના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ પડતા ખેડૂતો પણ નિરાશ થવા પામ્યા છે. દહેગામ તાલુકાના શહેરમાં આજે જોરદાર વરસાદ. પ્રતિનિધિ અમરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.